આપણે જ્યારે પણ ભારતની વાત કરીએ ત્યારે એક વાક્ય હંમેશા સાંભળવા મળે છે, વિવિધતામાં એકતા. પણ ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ વિવિધતા આવી ક્યાંથી? આજના આ વિશ્લેષણમાં આપણે એ જ સમજવાની કોશિશ કરીશું કે કેવી રીતે ભારતની ભૂગોળ, અહીંની આબોહવા અને જમીને લોકોના જીવનની આખી કહાણી ઘડી છે.
બહુ જ રસપ્રદ મુદ્દો છે આ. કારણ કે જુઓ, આ કોઈ સંયોગ નથી, આ તો કારણ અને અસરનો સીધો સંબંધ છે. દરેક પ્રદેશની પોતાની એક આગવી ભૌગોલિક ઓળખ છે અને એ ઓળખ જ ત્યાંના જીવનને, ત્યાંની સંસ્કૃતિને આકાર આપે છે.
એટલે કે જેવું પર્યાવરણ એવી પરંપરા.
બિલકુલ. જેમ કે દરિયા કિનારે રહેતા લોકોના ખોરાકમાં ભાત અને માછલી મુખ્ય હોય, તો બીજી બાજુ પંજાબ કે ગુજરાત જેવા પ્રદેશોમાં ઘઉં મુખ્ય પાક છે, એટલે ત્યાં રોટલી અને ઘઉંની બીજી બનાવટો વધુ ખવાય છે. આ એક જીવંત ઇકોસિસ્ટમ જેવું છે, સમજ્યા?
હા, જ્યાં સંસ્કૃતિ અને પર્યાવરણ એકબીજા સાથે જોડાયેલા છે. તો ચાલો આ ઇકોસિસ્ટમને સમજવા માટે એક સફર શરૂ કરીએ. આપણે ભારતને ચાર મુખ્ય ભાગમાં વહેંચીને તેની ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું: પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ અને પૂર્વ. અને શરૂઆત કરીએ પશ્ચિમ ભારતથી.
ઉત્તમ વિચાર છે.
પશ્ચિમ ભારતમાં રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગોવા જેવા મુખ્ય રાજ્યો આવે. હવે રાજસ્થાનનું નામ સાંભળતા જ મગજમાં શું આવે? રણ, ઊંટ અને
અને રંગબેરંગી પાઘડીઓ.
બરાબર. મને હંમેશા એ સવાલ થતો કે જ્યાં કુદરતે રંગોની આટલી કમી રાખી છે, ત્યાંના લોકોના કપડામાં આટલા બધા રંગો ક્યાંથી આવ્યા?
એનું કારણ બહુ રસપ્રદ છે. એ એક પ્રકારનો મનોવૈજ્ઞાનિક સંતુલન છે.
મનોવૈજ્ઞાનિક સંતુલન?
હા, જ્યારે આસપાસનું વાતાવરણ એકરંગીને સૂકું હોય, ત્યારે માણસ પોતાની સર્જનાત્મકતાથી એ ખાલીપાને ભરે છે. રાજસ્થાનનો રંગબેરંગી પહેરવેશ, પુરુષોના અંગરખા અને પાઘડીઓ, સ્ત્રીઓના ઘેરદાર ચણિયાચોળી એ સૂકા રણ પ્રદેશમાં જીવંતતા ઉમેરવાનો એક પ્રયાસ છે.
વાહ, આ તો બહુ ઊંડી વાત છે. અને આ જ વાત એમના ખોરાકમાં પણ દેખાય છે, ખરું ને?
ચોક્કસ.
જેમ કે દાળ બાટી.
બિલકુલ. દાળ બાટી એ માત્ર એક વાનગી નથી, એ રણ પ્રદેશની જરૂરિયાતનું પરિણામ છે. બાટી બનાવવા માટે પાણી બહુ જ ઓછું જોઈએ અને તે લાંબા સમય સુધી તાજી રહે છે. પૌષ્ટિક પણ ખરી.
હો, એટલે ઓછા સંસાધનોમાં ટકી રહેવાની રીત.
એકદમ. અને ત્યાં ઊંટના ચામડામાંથી બનતી મોજડીઓ પણ એ જ વાતનું પ્રતીક છે, સ્થાનિક સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ.
આ જ તર્ક ગુજરાતને પણ લાગુ પડે છે, નહીં? ખાસ કરીને ગુજરાતીઓના નાસ્તા, થેપલા, ખાખરા, ગાંઠિયા. એવું લાગે છે કે આ બધું લાંબી મુસાફરીને ધ્યાનમાં રાખીને જ બન્યું છે.
એકદમ સાચું.
ગુજરાત ઐતિહાસિક રીતે વેપારીઓનો પ્રદેશ રહ્યો છે. વેપાર માટે દૂર દૂર સુધી જવાનું થાય ત્યારે એવો ખોરાક સાથે રાખવો પડે જે દિવસો સુધી બગડે નહીં.
અને એ જરૂરિયાતમાંથી આ ફરસાણનો જન્મ થયો.
હા, તો બીજી તરફ મહારાષ્ટ્ર અને ગોવાનો લાંબો દરિયાકિનારો છે, એટલે ત્યાંના લોકોના ભોજનમાં
ભાત અને માછલી મુખ્ય બની ગયા.
બરાબર, દરેક જગ્યાએ જવાબ ભૂગોળ પાસે છે.
અને રહેઠાણમાં પણ આ સ્પષ્ટ દેખાય છે. રાજસ્થાનમાં ધાબાવાળા મકાનો તો કોંકણમાં ઢાળવાળા છાપરા. પણ મને કચ્છના ભૂંગા વિશે જે જાણવા મળ્યું એ અદ્ભુત છે. કહેવાય છે કે 2001ના ભૂકંપમાં પણ એ ટકી ગયા હતા.
હા, ભૂંગા એ સ્થાનિક સ્થાપત્યનો એક ઉત્કૃષ્ટ નમૂનો છે. એમની ગોળાકાર દિવાલો અને શંકુ આકારનું છાપરું તેમને ભૂકંપ પ્રતિરોધી બનાવે છે.
આ તો પેઢીઓથી મળેલું અનુભવજન્ય જ્ઞાન થયું.
સાચી વાત છે. હવે ભાષાની વાત કરીએ તો પશ્ચિમ ભારતમાં પણ વિવિધતા છે. રાજસ્થાનમાં મારવાડી બોલી, તો ગુજરાતમાં ગુજરાતી અને કચ્છી, મહારાષ્ટ્રમાં મરાઠી અને ગોવામાં કોંકણી.
અને તહેવારો અને ઉત્સવોનું શું? રાજસ્થાનમાં હોળી અને ગણગોર, તો ગુજરાતમાં રાસ ગરબા તો વિશ્વ પ્રસિદ્ધ છે.
અને મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી. આ દરેક તહેવાર એ પ્રદેશની ઓળખ છે. લાવણી નૃત્ય મહારાષ્ટ્રનું, તો ઘુમ્મર રાજસ્થાનનું.
અને મેળાઓ? મેં સાંભળ્યું છે કે ગુજરાતના વૌઠામાં ગધેડાનો બહુ મોટો મેળો ભરાય છે.
હા, અને રાજસ્થાનના પુષ્કરમાં ઊંટનો. આ મેળા માત્ર ઉત્સવ નથી, પણ ગ્રામીણ અર્થતંત્રના જીવંત કેન્દ્રો છે. અને હા, મધ્યપ્રદેશના ઉજ્જૈન અને મહારાષ્ટ્રના નાસિકમાં કુંભ મેળો પણ ભરાય છે.
તો પશ્ચિમ ભારતની આ સફર પછી હવે ઉત્તર તરફ જઈએ, જ્યાં રણની ગરમીને બદલે બરફ અને કાતિલ ઠંડી છે.
હા, ઉત્તર ભારતમાં પંજાબ, હરિયાણા, હિમાચલ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યો છે. અહીં વાર્તા બિલકુલ બદલાઈ જાય છે.
કેવી રીતે?
ખાસ કરીને હિમાચલ અને ઉત્તરાખંડના પહાડી વિસ્તારોમાં ત્યાંના પરંપરાગત મકાનો બે માળના હોય છે. નીચેના માળે પશુઓને રાખવામાં આવે છે અને ઉપરના માળે પરિવાર રહે છે.
ઓ, એટલે પશુઓના શરીરની ગરમીથી ઉપરનો માળ ગરમ રહે. આ તો કુદરતી હીટિંગ સિસ્ટમ થઈ ગઈ.
બરાબર, એકદમ ટકાઉ અને બુદ્ધિશાળી રચના છે. અને છાપરા પર નળિયા તરીકે લીસા પથ્થરનો ઉપયોગ થાય છે, જેથી બરફ જમા ન થાય અને સહેલાઈથી સરકી જાય.
પ્રકૃતિ સાથે તાલમેલ બેસાડીને જીવવાની કળા.
એ જ વાત તેમના પહેરવેશમાં પણ દેખાય છે. કાશ્મીરનો ફિરન જેવો લાંબો ગરમ પોશાક ઠંડીથી બચવા માટે જ બન્યો છે.
અને ખોરાકનું શું? પંજાબનું નામ આવતા જ મગજમાં પરોઠા, સરસોંદા સાગ અને લસ્સી આવે છે.
ચોક્કસ, પંજાબ એટલે પાંચ નદીઓનો પ્રદેશ.
અહીંની જમીન અત્યંત ફળદ્રુપ છે, જે ઘઉં અને ડેરી ઉત્પાદનો માટે સ્વર્ગ સમાન છે.
એટલે જ ત્યાંના ભોજનમાં ઘી માખણનું આટલું પ્રાધાન્ય છે.
હા, અને લસ્સી એ ત્યાંની સમૃદ્ધ કૃષિ અને પશુપાલન સંસ્કૃતિનું પ્રવાહી સ્વરૂપ છે.
જ્યારે પહાડી વિસ્તારોમાં?
જમ્મુ કાશ્મીર અને હિમાચલના પહાડી વિસ્તારોમાં ભાત, કઠોળ જેમ કે રાજમા અને માંસનો ઉપયોગ વધારે થાય છે.
અને ઉત્તર પ્રદેશ, જે ગંગા યમુનાના મેદાની પ્રદેશમાં આવેલું છે, ત્યાંનું જીવન આનાથી કેવી રીતે અલગ પડે છે?
ઉત્તર પ્રદેશના મેદાની વિસ્તારોમાં સંતુલિત આબોહવા છે, એટલે ત્યાંના ખોરાક અને પહેરવેશમાં એક પ્રકારની સાદગી જોવા મળે છે. રોટલી, દાળ, ભાત, શાક એ મુખ્ય ભોજન અને પહેરવેશમાં ધોતી કુર્તા કે સાડી, જે દરેક ઋતુમાં અનુકૂળ રહે.
અને તહેવારો? પંજાબમાં વૈશાખી અને લાહિરી અને ભાંગડા નૃત્ય.
ઉત્તર પ્રદેશમાં હોળીનો તહેવાર મુખ્ય છે અને કથક જેવા શાસ્ત્રીય નૃત્યનો જન્મ પણ અહીં જ થયો. હિમાચલમાં કુલ્લુનો દશેરા બહુ પ્રખ્યાત છે.
અચ્છા. હા, અને ભાષાઓમાં પણ ઘણી વિવિધતા છે. પંજાબમાં પંજાબી, હરિયાણામાં હરિયાણવી.
જમ્મુ કાશ્મીરમાં ઉર્દુ, કશ્મીરી, ડોંગરી.
અને ઉત્તરાખંડમાં ગઢવાલી અને કુમાઉ જેવી બોલીઓ.
ચાલો, હવે દક્ષિણ ભારત તરફ જઈએ, જે ત્રણેય બાજુથી સમુદ્રથી ઘેરાયેલો દ્વીપકલ્પ છે. અહીંની વાર્તામાં સમુદ્ર અને ગરમ ભેજવાળી હવાનો શું રોલ છે?
બહુ મોટો રોલ છે. ગરમ અને ભેજવાળા હવામાનને કારણે અહીંના લોકો ખુલતા અને સુતરાઉ કપડાં પહેરવાનું પસંદ કરે છે. પુરુષો માટે લુંગી અને સ્ત્રીઓ માટે દક્ષિણી સાડી એ આરામદાયક પોશાક છે.
અને ખોરાકમાં પણ આબોહવાની અસર સ્પષ્ટ છે. અહીં ચોખા અને નાળિયેર મુખ્ય પાક છે, ખરું ને?
બિલકુલ.
એટલે જ ઇડલી, ડોસા અને કોપરાની ચટણી આટલા પ્રચલિત છે.
હા, અને રસમ નામની દાળ જેવી વાનગી પણ ખૂબ જ લોકપ્રિય છે.
મેં સાંભળ્યું છે કે કેરળમાં કેળના પાન પર ભોજન પીરસવામાં આવે છે. હા, આ પર્યાવરણ સાથેના સુમેળનું ઉત્તમ ઉદાહરણ છે, જ્યાં જે વસ્તુ વિપુલ પ્રમાણમાં ઉપલબ્ધ હોય તેનો જ ઉપયોગ કરવો.
આ તો બહુ સુંદર વાત છે.
એ જ રીતે કેરળની સ્ત્રીઓનું માથામાં ફૂલોની વેણી પહેરવી એ માત્ર શણગાર નથી, પણ ત્યાંની હરિયાળી અને પુષ્પ સંસ્કૃતિનું જીવંત પ્રતીક છે.
અને ભાષાકીય રીતે પણ દક્ષિણ ભારત ખૂબ જ અલગ છે.
હા, અહીંની ભાષાઓ દ્રવિડ કુળની ગણાય છે. તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ. આ ભાષાઓ સંસ્કૃત કરતાં અલગ મૂળ ધરાવે છે.
અને અહીંના શાસ્ત્રીય નૃત્યો?
તમિલનાડુનું ભરતનાટ્યમ, કેરળનું કથકલી, આંધ્રપ્રદેશનું કુચીપુડી. આ નૃત્યો પૌરાણિક કથાઓ કહેવાની એક જીવંત પરંપરા છે.
અને તહેવારો પણ ખેતી સાથે જોડાયેલા લાગે છે, જેમ કે તમિલનાડુનો પોંગલ અને કેરળનો ઓણમ.
સાચી વાત.
આ બધા તહેવારો સીધા ખેતી અને લણણી સાથે જોડાયેલા છે, જે ફરીથી જમીન સાથેના તેમના અતૂટ સંબંધને દર્શાવે છે.
અને હવે અંતે પૂર્વ ભારત તરફ વળીએ. આ એક એવો પ્રદેશ છે જ્યાં મેદાનો, પહાડો અને ગાઢ જંગલો બધું જ છે. બિહારથી લઈને પશ્ચિમ બંગાળ અને ઉત્તર પૂર્વના સેવન સિસ્ટર્સ સુધી.
પૂર્વ ભારતની વાર્તા વિવિધતાની અંદર પણ રહેલી વિવિધતાની છે. બંગાળની વાત કરીએ તો ત્યાં નદીઓ અને તળાવોનું જાણે કે એક જાળું છે. એટલે જ ત્યાંના લોકોના જીવન અને ભોજનમાં માછલી અને ભાતનું અતૂટ સ્થાન છે. રસપ્રદ વાત એ છે કે બંગાળના ઘણા પરંપરાગત ઘરોના પાછલા ભાગમાં પુકુર એટલે કે એક નાનકડું તળાવ હોય છે, જેમાં તેઓ માછલીઓનો ઉછેર કરે છે.
વાહ, આ તો આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ છે. અને બિહારના સત્તુ વિશે શું કહેશો?
હા, સત્તુ એટલે શેકેલા ચણાનો લોટ. તે પ્રોટીનથી ભરપૂર હોય છે, બનાવવો સહેલો છે અને લાંબા સમય સુધી સારો રહે છે. શ્રમજીવી વર્ગ માટે આ એક સંપૂર્ણ ખોરાક છે.
બીજી તરફ અસમમાં બ્રહ્મપુત્રા નદી અને ચાના બગીચાઓએ ત્યાંની સંસ્કૃતિને આકાર આપ્યો છે.
બરાબર. બિહુ નૃત્ય એ ખેતી અને પ્રકૃતિની ઉજવણી છે અને ચા તો ત્યાંની જીવનશૈલીનો એક અભિન્ન હિસ્સો બની ગઈ છે.
અને ત્યાંની ભાષાઓ? બિહારમાં હિન્દીની સાથે મૈથિલી અને ભોજપુરી જેવી બોલીઓ છે.
હા, અને અસમમાં અસમી, ઓડિશામાં ઓડિયા, પશ્ચિમ બંગાળમાં બંગાળી. દરેક રાજ્યની પોતાની ભાષા અને પોતાની ઓળખ.
ઓડિશાનું ઓડિસી નૃત્ય અને જગન્નાથપુરીની રથયાત્રા પણ વિશ્વ પ્રસિદ્ધ છે.
અને પશ્ચિમ બંગાળની દુર્ગાપૂજા તો એક અદ્વિતીય અનુભવ છે.
આખી ચર્ચામાં એક વાત વારંવાર સામે આવી રહી છે. દરેક પ્રદેશ જે તેલ વાપરે છે તે પણ ત્યાંની ખેતી પર જ નિર્ભર છે. ગુજરાતમાં સિંગ તેલ, ઉત્તર ભારતમાં સરસવનું તેલ અને દક્ષિણમાં
કોપરેલ એટલે કે નાળિયેરનું તેલ. અને આ જ આપણી આખી ચર્ચાનો સાર છે. આપણી સાંસ્કૃતિક વિવિધતા કોઈ આકસ્મિક ઘટના નથી. તે સદીઓથી આ જમીન, આબોહવા અને સંસાધનો સાથેના માનવ સંવાદનું પરિણામ છે.
દરેક રીતિરિવાજ, દરેક વાનગી, દરેક પહેરવેશ પાછળ એક તર્ક છે, એક વાર્તા છે, જે આપણને આપણા મૂળ સાથે જોડે છે.
એકદમ સાચું.
ખરેખર, આ બધી ભિન્નતાઓ હોવા છતાં જ્યારે દિવાળી, ઈદ કે નવરાત્રી જેવા તહેવારો આવે છે ત્યારે આખો દેશ એક સાથે ઉજવણી કરે છે. એ જ કદાચ ભારતની સાચી તાકાત છે.
બિલકુલ. આ પ્રાદેશિક ઓળખ એ મૂળ છે અને રાષ્ટ્રીય એકતા એ એના પર વિકસેલું વિશાળ વૃક્ષ છે. બંને એકબીજાના પૂરક છે.
અંતે એક વિચાર સાથે આ ચર્ચા પૂરી કરીએ.
આજે જ્યારે આધુનિકતાને કારણે પેન્ટ શર્ટ સર્વસામાન્ય બની રહ્યા છે અને આપણી ખાણીપીણીની આદતો પણ બદલાઈ રહી છે, ત્યારે આ ઊંડા ભૌગોલિક મૂળ ધરાવતી સાંસ્કૃતિક ઓળખનું ભવિષ્ય શું હશે? શું આ પરંપરાઓ માત્ર મ્યુઝિયમની વસ્તુ બનીને રહી જશે કે પછી આધુનિકતા સાથે કોઈ નવું સંતુલન શોધી લેશે?
આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ આવનારો સમય જ આપશે.